નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ધોરણ 12ની પૂરક પરીક્ષા પત્યા બાદ જે એડમિશન લેવામાં વાંધા વચકાઓ આવી રહ્યા છે, જે તમામ વિદ્યાર્થીઓ Vadodara ના વિદ્યાર્થીઓ છે તેઓ તમામને હાલાકી ભોગવવાનો સામનો આવી રહ્યો, ત્યારે તમામ એનએસયુના વિદ્યાર્થીઓ આજે આંદોલન કરી રહ્યા છે. જે પ્રકારે તમામ વિદ્યાર્થીઓને એડમિશન મળવું છે તેમ છતાં પણ નથી મળતું, તેને લઈને તમામ લોકો આજે મેઇન બિલ્ડિંગ ખાતે વિરોધ પ્રદર્શન નોંધાવી રહ્યા છે. આપણી સાથે એનએસયુના અમર વાઘેલા છે, તેમની સાથે વાત કરીએ. અમર, શું કહેશો, કેમ આંદોલન કરવું પડે?
મારી માંગ એ છે કે જે પૂરક પરીક્ષામાં વિદ્યાર્થીઓ પાસ થયા છે તેમના માટે યુનિવર્સિટીનું પોર્ટલ ચાલુ થવા જ જોઈએ, કારણ કે વર્ષોથી નિયમ છે કે જે પૂરક પરીક્ષામાં જે વિદ્યાર્થીઓ પાસ થયા હોય તેમના માટે પોર્ટલ ખુલે છે, પણ યુનિવર્સિટીના સત્તાધીશો ક્યાંક ને ક્યાંક પૈસાની લાલચે બીજી યુનિવર્સિટીઓ સાથેના વ્યવહારના કારણે જે પોર્ટલ છે તે ચાલુ નથી કરી રહ્યા. એનએસયુઆઈની માંગ છે કે વહેલી તકે પોર્ટલ ચાલુ કરવામાં આવે, કારણ કે યુનિવર્સિટીના સત્તાધીશોએ જ 7200 એડમિશનોની વાત કરી હતી, એડમિશન 6500 અટક્યા છે. આજે એનએસયુઆઈએ વાલીઓ સાથે જે ભેગા મળીને આજે ડીન ઓફિસ ખાતે વિરોધ પ્રદર્શન કર્યું છે અને અમારી માંગ એક જ છે કે યુનિવર્સિટીનું પૂરક પરીક્ષાના વિદ્યાર્થીઓ માટે ફોર્મ ચાલુ થવું જોઈએ, નહીં તો એનએસયુઆઈ વિરોધ પ્રદર્શન કરતું રહેશે.
આગામી સમયમાં વિરોધ પ્રદર્શન આપણી સાથે સૂચન છે, સૂચન કેમ આંદોલન કરવું પડે?
જે રીતે Gujarat સરકાર દ્વારા રિપીટરોની એક્ઝામો લેવામાં આવતી હોય, પરંતુ આજે કોમર્સ ફેકલ્ટીના સત્તાધીશો છે એ રિપીટર વિદ્યાર્થીઓને એડમિશન આપી રહ્યા નથી, કારણ કે ખાનગી યુનિવર્સિટીમાં એમના ખિસ્સા ભરવા માટે એ ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓના ભવિષ્યના અંધકારમાં મૂકી રહ્યા છે. આજે એનએસયુઆઈ દ્વારા ડીન પર ચંડી નોટો ઉડાઈને વિરોધ કરવામાં આવશે, કારણ કે વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમાં એનએસયુઆઈ નહીં મૂકવા દે.
હવે જો આ લોકોને એડમિશન નહીં મળે તો શું કરવામાં આવે?
જ્યાં સુધી રિપીટર વિદ્યાર્થીઓને યુનિવર્સિટીમાં એડમિશન નહીં આપવામાં આવે, એનએસયુઆઈ દ્વારા રોડ રોકવામાં આવશે, વીસીનું ઘર બંધ કરવામાં આવશે. તાત્કાલિક ધોરણે આ યુનિવર્સિટીને બંધ કરાવવામાં એનએસયુઆઈનું નામ હશે.
આપ જોઈ શકો છો, નકલી પૈસા પણ ઉડાવવામાં આવે છે અને જે પ્રકારે આ જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે અને તમામ લોકોમાં આ વિદ્યાર્થીઓ હવે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. અને Vadodara ની આન અને બાન અને શાન જે છે એમએસ યુનિવર્સિટી છે, અને એમએસ યુનિવર્સિટીને જે પ્રકારે તમામ લોકો બાનમાં લેવા. આપણી સાથે નિખિલ પણ છે. નિખિલ સાથે, નિખિલ, શું કહેશો, કેમ આંદોલન કર્યું?
આજ રોજ અમે ટ્વેલ્થ રિપીટર્સના વિદ્યાર્થીઓ માટે આવેદન લઈને આવ્યા છે કે સરકાર રિપીટર્સની પરીક્ષા શા માટે લે છે કે રિપીટર્સના વિદ્યાર્થીઓનું એક વર્ષ બગડે તેના માટે સરકાર રિપીટર્સના વિદ્યાર્થીઓની પરીક્ષા લે છે. અને પહેલેથી નિયમ છે કે રિપીટર્સનું રિઝલ્ટ આવે તેના પછી સ્પેશિયલ રિપીટર્સના વિદ્યાર્થીઓ માટે એડમિશન ચાલુ કરવામાં આવે છે, દર વર્ષે કરવામાં આવે છે. તો આ વર્ષે આ લોકોના શાસનમાં કેમ ચાલુ કરવામાં નથી આવતું? જ્યારે બીજી બધી ફેકલ્ટીમાં એડમિશન ચાલુ થઈ ગયા હોય તો કોમર્સ ફેકલ્ટીમાં કેમ એડમિશન ચાલુ નથી થયા? એક પ્રશ્ન છે. આ લોકો અંદર બેઠેલા ભાજપના દલાલો છે. જ્યાં સુધી ઉપરથી આ લોકોના ભાજપના આકાઓ એડમિશનની હા નહીં પડે ત્યાં સુધી આ લોકો એડમિશન આપવા નથી માંગતા. આ લોકો પ્રાઇવેટ યુનિવર્સિટી વાળા જોડે બેસી ગયા છે, 60-40ના રેશિયોમાં બેસી ગયા છે. એટલા માટે આજે અમે અહીંયા પૈસા ઉડાવીને વિરોધ કરે છે કે તમને જેટલા પૈસા જોઈએ તમે લઈ લો, પણ આ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે તમે અન્યાય ના કરો. તમને પૈસા જોતા હોય તો પૈસા અમે તમને આપીશું, પરંતુ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે તમે ખેલવાડ ના કરો અને તમામ રિપીટર્સના વિદ્યાર્થીઓને એડમિશન આપો, એ જ માંગ લઈને આજે અમે આવ્યા છે.
નિખિલ, હવે જો આ લોકોને એડમિશન નહીં મળે તો આગળ કેવી રીતે?
જો રિપીટર્સના વિદ્યાર્થીઓને એડમિશન નહીં મળે તો અમે રોડ રસ્તા પર ઉતરીને આ લોકોનો તો વિરોધ કરીશું, સાથે સાથે આ ભાજપ સરકારનો પણ વિરોધ કરીશું, કારણ કે અંદર જે બેઠા છે એ ભાજપ સરકારના દલાલો બેઠા છે, ડીન બેઠા છે એ આરએસએસ માંથી આવેલા છે, વીસી છે એ પોતે લાયકાત વગરના વીસી બનેલા. આજે Vadodara ના વિદ્યાર્થીઓની લાયકાત નક્કી કરશે કે લોકોને એડમિશન મળશે કે નહીં. માટે અમે આ લોકોનો તો વિરોધ કરીશું, સાથે સાથે જો જરૂર પડશે તો અમે ભાજપ સરકારનો પણ વિરોધ કરીશું.
બિલકુલ, જો આ લોકોને હવે આ તમામ જે વિદ્યાર્થીઓ આપ જોઈ શકો છો, માસૂમ બાળકો છે, તેઓના ભવિષ્ય એટલે કે શિક્ષણ સાથે પણ ચેડા થઈ રહ્યા છે. તેને લઈને આ તમામ લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આ પૈસા, નકલી પૈસા ઉડાવી અને તમારે જેટલા પૈસા જોઈતા હોય તે બોલો એવું કહી અને તમામ લોકો આ આંદોલન કરી રહ્યા છે. અને હવે જો તેઓને એડમિશન નહીં મળે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન પણ કરશે. આ તમામ આપ જોઈ શકો તમામ જે વિદ્યાર્થીઓ. બેટા, ક્યાંથી આવો છો?
Vadodara, આનંદનગર, કારેલી બાગ.
શું માનો છો, Vadodara ના છો, એડમિશન મળવું જોઈએ?
જરૂર મળવું જોઈએ, કેમ કે આખું એક વર્ષ અમારું બગડે છે. દર વર્ષે એડમિશન આપે છે, આ વર્ષે કેમ નહીં આપતા? એટલે રિપીટરને એડમિશન આપો.
આજે દુઃખ થાય છે?
હા, બહુ દુઃખ થાય છે. કાલથી કોલેજ શરૂ પણ કરી દીધી.
બિલકુલ, આ વિદ્યાર્થીઓ પણ કહી રહ્યા છે, વિદ્યાર્થીઓને પણ દુઃખ થઈ રહ્યું છે અને તમામ લોકો જે પ્રકારે આજે આ વિરોધ નોંધાવી રહ્યા છે અને ચોક્કસથી આ તમામ વિદ્યાર્થીઓ આજે અહીંયા આ નકલી તમામ લોકો આજે વિરોધ કરી રહ્યા છે. હવે જે પ્રકારે તેઓની માંગ છે, બિલકુલ, આ વિદ્યાર્થીઓ દ્વારા આજે એનએસયુઆઈ એટલે કે એનએસયુઆઈની પાંખ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં છે. તમામ ધોરણ 12ના રિપીટર વિદ્યાર્થીઓ તેને એડમિશન ન મળતા આજે એનએસયુઆઈના લોકો, વિદ્યાર્થીઓ છે તે રોષે ભરાય છે અને જ્યાં સુધી તેઓને એડમિશન નહીં મળે ત્યાં સુધી તેઓ ઉગ્ર આંદોલન પણ કરશે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.